નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના વિશે, જેમાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે, લાભ ક્યાંથી મળશે, તેમાં કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ તમને યોજના વિશેની માહિતી ગુજરાતી ભાષામાં મળતી રહેશે અને કઈ રીતના તમે લાભ લઈ શકો છો તે અંગેની સચોટ જાણકારી આપણે આ ચેનલ પર મળતી રહેશે. તો નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ કોને મળશે? તો સ્ત્રી કે પુરુષ 60 વર્ષ કે તેથી કરતાં વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ વ્યક્તિને લાભ આપવામાં આવશે. 21 વર્ષનો પુત્ર ન હોય, પુત્ર માનસિક અથવા તો અસ્થિર કે કેન્સર, ટીબી જેવા ગંભીર માંદગીથી પીડાતા હોય ને વૃદ્ધ પણ અરજી કરી શકશે. ઓછામાં ઓછા 10 વર્ષથી ગુજરાત રાજ્યનો કાયમી વસવાટ કરતા હોય. કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ગ્રામીણ વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000. કેટલો લાભ મળશે? તો રાજ્ય સરકાર તરફથી વૃદ્ધ પેન્શન સહાય યોજના હેઠળ 750 રૂપિયા માસિક સહાય ડીબીટી એટલે કે તમારે ડાયરેક્ટ બેંકમાં તમારે જમા થશે. લાભ ક્યાંથી મળશે? તો સંબંધિત વિસ્તાર મામલતદારશ્રીને અરજી તમારે કરવાની રહેશે. કેટલા કેટલા પુરાવાની જરૂર પડશે? તો 2 પાસપોર્ટ સાઇઝના ફોટા, રેશન કાર્ડની નકલ, આવકનો દાખલો, આધાર કાર્ડની નકલ, ઉંમરનો દાખલો, કોઈપણ એક દાખલાની નકલ, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, તલાટી નગર પંચાયત રેકર્ડ ઉપરથી લાવવાનો રહેશે ને ફક્ત સિવિલ હોસ્પિટલ અથવા તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા નગરપાલિકા સંચાલિત દવાખાના સુપ્રિન્ટેન્ડન્ટમાંથી ઉંમરનો દાખલો, એના પછી 21 વર્ષથી પુત્ર નથી તે અંગેનું પ્રમાણપત્ર તલાટી પાસેથી, ગુજરાત રાજ્યનો વતની હોવાનો દાખલો એ પણ તમારે તલાટી કમ મંત્રી પાસેથી લેવાનો રહેશે. 10 વર્ષથી વધુ સમયમાં ગુજરાતમાં વસવાટ કરતો હોય તેનું પ્રમાણપત્ર જેમાં તલાટી કમ મંત્રી પાસેથી તમને મળી જશે. પેન્શન મંજૂર થયા પછી બેંક ખાતું ખોલાવીને પાસબુક ચોપડીની નકલ સમાજ સુરક્ષા ખાતામાં અને મામલતદારશ્રીની કચેરીમાં લેખિત આપવાની રહેશે. ચૂંટણી કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, દર વર્ષે હયાતીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ જરૂરિયાતવાળા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈકને ઉપયોગી થઈ શકે. અને ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો.